શ્રાવણ માસ શરૂ થયો. સમગ્ર ગામ શિવભક્તિમાં લીન હતું. હવામાન પણ શીતળ અને આનંદદાયક બન્યું હતું. શ્રીકૃષ્ણપુર ગામના મંગલદાસ, આ ખોટી આવક ધરાવતો ખેડૂત, દર વર્ષે શ્રાવણના પ્રથમ સોમવારે નિર્દય પરિસ્થિતિ હોવા છતાં ભોલેનાથને દૂધ ચઢાવતો. આ વર્ષે વરસાદ વધારે પડતો હતો. કાળા વાદળો વચ્ચે પણ મંગલદાસ પોતાની બકરી પાસેથી થોડું દૂધ કાઢી લાવતો અને મંદિર જતો. રસ્તો ચીકણો અને ખડકાળ હતો, પણ ભક્તિએ ભરેલું હૃદય બધું સહન કરી શકતું. મંદિર પહોંચી ભોલેનાથના લિંગને દૂધ ચઢાવ્યું અને ભજન કરતા કરતા આંખો ભીની થઈ ગઈ. એ દિવસે ગામમાં વાત ફાટી કે મંદિરના શિવલિંગ પરથી દૂધ નહોતું સરક્યું. એ નાનકડી ધાર દ્રોણીની જેમ શિવલિંગે પીધું. લોકો મંગલદાસની ભક્તિ જોઈ આચરજમાં પડી ગયા. મંદિરના પૂજારીએ સૌને કહ્યું, સાચી ભક્તિ ઈશ્વરને પ્રસન્ન કરી શકે છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.